નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. આપણે ચાઇલ્ડ હેલ્થના પેપર સોલ્યુશનમાં ભાગ 1 અને ભાગ 2 જોયા. ચાઇલ્ડ હેલ્થ નર્સિંગના ગુજરાત નર્સિંગ કાઉન્સિલનું 26/9/2024નું લાસ્ટ પેપર આપણે જોઈ રહ્યા છીએ. ખૂબ સરસ મજાના પેપર સોલ્યુશનના ભાગરૂપે આપણે પાર્ટ 3માં આગળ થોડા પ્રશ્નોની ચર્ચા કરશું, જેમાંનો ખૂબ અગત્યનો પ્રશ્ન અને અત્યારે પણ પૂછાય, midwifery માં પણ પૂછાય એવો પ્રશ્ન, અને એ છે medical termination of pregnancy. Short note લખો, ટૂંક નોંધ લખો. તો પ્રશ્ન જ્યારે આવો લખવાનો હોય ત્યારે ડેફિનેશન, કેવા કેસમાં કરવામાં આવે, કોણ કરી શકે, ક્યારે કરી શકાય અને કોમ્પ્લિકેશન શું હોય. તો આ રીતે પ્રશ્ન લખીએ તો આપણા ટોટલ પ્રશ્નનો જવાબ આવી જાય. મેડિકલ ટર્મિનેશન ઓફ પ્રેગ્નન્સી પણ કહેવાય, એટલે કે કાયદેસર રીતે 20 અઠવાડિયા પહેલાં ગર્ભનો અંત લાવવો. હાલમાં જે નવો કાયદો છે એ પ્રમાણે ક્રિટિકલ કેસમાં 28 અઠવાડિયા સુધી પણ છૂટ આપવામાં આવી છે. તો આ પણ આપણે યાદ રાખવાનું છે, 28 અઠવાડિયા સુધી પણ છૂટ છે. ભારત સરકારમાં આ કાયદો 1971માં એમટીપી એક્ટ ઘડવામાં આવ્યો અને 1972માં તેનો અમલ કરવામાં આવ્યો. એમટીપી કેવા કેસમાં કરી શકાય? તો માતાને પોતાના જીવનું જોખમ હોય, સ્ત્રીની માનસિક અને શારીરિક તંદુરસ્તી સારી ન હોય, ઇન્ટ્રાયુટેરાઇન લાઈફમાં બાળક ખોડખાપણવાળું હોય, કોઈપણ ફેમિલી પ્લાનિંગની મેથડ ફેલ ગઈ હોય અને રેપ કેસ જેવા કિસ્સામાં એમટીપી કરી શકાય. એમટીપી કયા સમયે કરી શકાય? તો આપણે આગળ ચર્ચા કરી કે 20 અઠવાડિયા પહેલાં અથવા તો હાલમાં 28 અઠવાડિયે પણ કરવામાં આવે. 6થી 10 અઠવાડિયા સુધી એ સલામત એમટીપી ગણી શકાય. કોણ કરી શકે? તો સરકાર દ્વારા જેમને માન્યતા પ્રાપ્ત કરેલ હોય એવા સેન્ટરમાં જ એમટીપી થાય, સરકારી હોસ્પિટલમાં થઈ શકે. એમટીપીની જેને તાલીમ લીધેલી હોય અને એમની પાસે પ્રમાણપત્ર હોય તે કરી શકે. ગાયનેકોલોજીસ્ટ તરીકે એમટીપીનો 3 વર્ષનો અનુભવ ધરાવતા હોય તો તે કરી શકે. એમટીપીના complication: vaginal bleeding, infection, septicemia, psychological disturbance, secondary sterility અને યુટ્રસમાં ઘણી વખત પરફોરેશન પણ થઈ શકે, એટલે કાણું પણ પડી શકે. ત્યાર પછીનો પ્રશ્ન, વારંવાર પૂછાતો પ્રશ્ન, તરુણાવસ્થા દરમિયાન શારીરિક ફેરફારો. તો જ્યારે તરુણાવસ્થા કીધું હોય ત્યારે તરુણ અને તરુણીઓ એટલે કે ગર્લ્સ અને બોય્સ બંનેના ફેરફારો આપણે લખવા જોઈએ. અને માત્ર શારીરિક ફેરફારો કીધા છે તો અહીંયા ફિઝિકલ ચેન્જીસ જ લખવા પડે. તો તરુણમાં એટલે કે બોય્સમાં જોવા મળતા શારીરિક ફેરફારોમાં એકાએક શરીરનો વિકાસ થાય, સ્નાયુઓનો વિકાસ થાય, ચામડી તૈલી બને, ખભા પહોળા થાય, અવાજ બદલાઈ જાય.
એક્ઝિલા અને ચેસ્ટ પર વાળ આવે, પ્યુબિક એરિયા પર વાળ આવે, ચહેરા પર વાળ આવે એટલે કે દાઢી આવે, પેનિસ અને ટેસ્ટિસ મોટા થાય, સિમેનનું ઉત્પાદન થાય અને વીર્ય સંકલન એટલે કે ઇજેક્શન જોવા મળે. તરુણીઓમાં કેવા પ્રકારના ફેરફાર જોવા મળે, ગર્લ્સમાં કેવા પ્રકારના ફેરફાર જોવા મળે? તો એકાએક શરીરનો વિકાસ થાય, બ્રેસ્ટનો વિકાસ થાય, ચામડી તૈલી બને, સાથળ પહોળા બને, કમર પાતળી થાય, એક્ઝિલામાં વાળ આવે, પ્યુબિક એરિયા પર વાળ આવે, તમામ પ્રકારના જે રિપ્રોડક્ટરી ઓર્ગન્સ હોય એ મોટા થાય, યુટ્રસ અને ઓવરી મોટા થાય, ઓવ્યુલેશન થાય અને ઘણી વખત ન પણ થાય અને મેન્સ્ટ્રુએશન સાયકલ શરૂ થાય. ત્યાર પછીનો પ્રશ્ન થોડો અટપટો પ્રશ્ન પૂછ્યો હતો, બાળકમાં જોવા મળતા શ્વસનતંત્રના રોગોના નામ લખી ન્યુમોનિયાના પ્રકાર અને સારવાર લખો. તો બાળકમાં જે રેસ્પિરેટરી ડિઝીઝ છે એ આપણે લિસ્ટ આઉટ કરવાનું હોય તો એમાં લિસ્ટ આઉટમાં આ રીતે કરી શકાય કે viral upper respiratory infection, bacterial upper respiratory infection, viral lower respiratory infection, bacterial lower respiratory infection, common cold, croup એટલે સિન્ડ્રોમ કહેવાય, croup, bronchitis, pneumonia, flu, pharyngitis, pertussis એટલે મોટી ઉધરસ, અસ્થમા, આ બધા બાળકોમાં જોવા મળતા રેસ્પિરેટરી ડિઝીઝ છે. ટાઈપ છે ન્યુમોનિયાના. તો ન્યુમોનિયાના ટાઈપમાં કયા કયા ટાઈપ હોય? તો લોબાર ન્યુમોનિયા અને બ્રોન્કો ન્યુમોનિયા. યાદ રાખજો, લોબાર ન્યુમોનિયા અને બ્રોન્કો ન્યુમોનિયા. લોબમાં થાય તો લોબાર ન્યુમોનિયા કહેવાય, બ્રોન્કસમાં થાય તો બ્રોન્કો ન્યુમોનિયા કહેવાય. લોબાર ન્યુમોનિયા મોટાભાગે ન્યુમોકોકલ ઇન્ફેક્શનના લીધે થાય, 5થી 15 વર્ષના બાળકને એજ સુધી જોવા મળે અને એક્યુટ હોય અને એકથી વધુ પડતા લોબ એમાં ઇફેક્ટેડ થયેલા હોય. બ્રોન્કો ન્યુમોનિયા તો લંગ્સ એરિયામાં પેચ જોવા મળે. આ પ્રકારનો ન્યુમોનિયા છે બાળકોમાં ખૂબ વધારે જોવા મળે. શું કામ થાય? તો મોટાભાગે કંઈક એસ્પિરેશન કરી ગયું હોય, દાખલા તરીકે એમ્નિયોટિક ફ્લુઇડ હોય, ઘણી વખત ડૂબી જાય, ઘણી વખત ફોરેન બોડી જાય, ઘણી વખત વોમિટિંગ પાછી જાય, ઘણી વખત કેમિકલ વેપર એટલે કે વરાળ કેમિકલની જાય, આવું મટીરિયલ એસ્પિરેશન થવાને લીધે બ્રોન્કો ન્યુમોનિયા જોવા મળે. તો લોબાર ન્યુમોનિયા અને બ્રોન્કો ન્યુમોનિયા. ન્યુમોનિયાની સારવાર લખો. ન્યુમોનિયાની સારવાર નીચે મુજબ હોય. ડૉક્ટર ઓર્ડર મુજબ અને ઉંમર મુજબ કોટ્રામેક્સાઝોલની દવા આપો. જો તાવ હોય તો ડૉક્ટર ઓર્ડર મુજબ ટેબ્લેટ પેરાસિટામોલ આપવી. બાળકને 48 કલાક પછી ફરી તપાસો. સુધારો ન જણાય તો 3 દિવસ દવા ચાલુ રાખવા માટે સમજાવો.
જો સુધારો જણાય તો 3 દિવસ દવા ચાલુ રાખવાની, જો સુધારો ન જણાય તો વધુ સારવાર માટે રિફર કરવાનું. બાળકને હુંફાળું રાખવા માટે સમજણ આપવાની, નાક બંધ હોય તો ચોખ્ખું કરવાનું, વધુ પડતું પ્રવાહી આપવાનું, બ્રેસ્ટ ફીડિંગ ચાલુ રાખવાનું. ઘરગથ્થુ સલામત સારવાર આપો, જેમાં મધ, આદુ, તુલસી વગેરે આપી શકાય. બાળકને ઘેર ગયા પછી કોઈ પણ ગંભીર લક્ષણો દેખાય તો તાત્કાલિક બતાવવા આવવા માટે સમજાવવું. કેવા લક્ષણો? જેવા કે પી ન શકે, વધારે પડતું માંદું જણાય, ઝડપી શ્વાસોશ્વાસ, તાવ આવે, શ્વાસ લેવામાં તકલીફ. ન્યુમોનિયા અટકાવવા માટે માતાને નીચે મુજબનું સમજણ આપવી જોઈએ. માતાનું ધાવણ એટલે કે બ્રેસ્ટ ફીડિંગ ચાલુ રાખવાનું, પૂરેપૂરું ઇમ્યુનાઇઝેશન રસીકરણ કરવાનું. સામાન્ય સ્થિતિમાં સારવાર એટલે નાના નાના કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તરત જ સારવાર કરવી જોઈએ. વિટામિન એ સોલ્યુશન પાવાનું અને પૂરક આહાર આપવાનો. તો આ છે એના મુદ્દાઓ. સલામતીના પગલાઓ લેવાના, જેમાં બાળકને ઠંડીથી બચાવવાનું, બાળકને ધૂળ, ધુમાડો કે એલર્જીક વાતાવરણથી દૂર રાખવું, શરદી ઉધરસવાળા બાળકથી અલગ રાખવું. તો આ હતી ન્યુમોનિયાના પ્રકાર અને તેની સારવાર. ટૂંકનોંધ લખો, કોઈ પણ 3 12 માર્ક્સ છે. બ્રેસ્ટ ફીડિંગ, આખી ટૂંકનોંધ બ્રેસ્ટ ફીડિંગની પૂછી છે. બ્રેસ્ટ ફીડિંગ લખીએ તો પૂરું પેપર ભરાઈ જાય, પણ આપણે ટૂંકનોંધના રૂપમાં લખવાનું છે. શરૂઆતમાં થોડુંક ઇન્ટ્રોડક્શન આપવાનું છે કે બ્રેસ્ટ ફીડિંગ એ બાળકનો ઉત્તમ પૌષ્ટિક ખોરાક છે, જેના ઉપર બાળકના ઉછેર અને વૃદ્ધિ વિકાસનો આધાર છે. બાળકના જન્મ સમયથી ચૂસવાની અને ગળવાની રિફ્લેક્શન સાથે જ જન્મે છે. બાળક જન્મે કે અડધી જ કલાકમાં માતાનું ધાવણ આપવું હિતાવહ છે, કારણ કે પહેલાં એકાદ કલાક સુધી બાળક જાગૃત રહે, પછી બાળક લાંબો સમય સુધી સૂઈ જાય છે. સામાન્ય રીતે ભારતીય મહિલામાં આવું આપણે લખીએ તો ઠીક છે, ન લખો તો પણ ચાલે કે 450થી 600 ml જેટલું બ્રેસ્ટ ફીડિંગ આવતું હોય અને બ્રેસ્ટ ફીડિંગમાં 1.2 ગ્રામ છે પ્રોટીન મળે અને 100 ml જેટલા ધાવણમાંથી 70 કેલરી જેટલું બાળકને મળે. બ્રેસ્ટ ફીડિંગમાં માત્ર ને માત્ર સ્તનપાન એટલે એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ વિશે લખવાનું કે એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ એટલે માતાએ બાળકને 6 મહિના સુધી માત્ર ને માત્ર ધાવણ આપવું, પાણી સુદ્ધા પણ નહીં, તો એને કહેવાય એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ. બ્રેસ્ટ ફીડિંગ આપતી માતાને નીચે મુજબની સમજણ આપવાની, ન્યુટ્રિશન અંગેની સમજણ આપવાની, સારો પૌષ્ટિક આહાર લેવો જોઈએ, હળવું કામ કરવા માટેની સમજણ આપવાની, અમુક રીત રિવાજો જેવા કે ઉપવાસ ન કરવા, કોઈ વસ્તુની બાધા ન રાખવી તેવી સમજણ આપવી જોઈએ. નિપલની કેર લેવા માટેની સમજણ આપવી જોઈએ. જો નિપલ નાની હોય કે ખૂપી ગયેલી હોય તો બાળક બરાબર ચૂસી શકતું નથી, તો સિરિંજ વડે નિપલને બહાર ખેંચી અને બાળકને વળગાડવું જોઈએ.
રૂમિંગ ઇન એટલે બાળક અને માતાને સાથે રાખવા માટે સમજાવવું જોઈએ. એકાંત એટલે બાળક અને માતાને એક જ રૂમમાં અલગ રાખવા જોઈએ, જેથી કરી અને બાળકને માતા સારી રીતે ધવડાવી શકે. કેટલી વાર ધવડાવવાનું? તો 24 કલાકમાં દિવસ અને રાત સહિત ઓછામાં ઓછું 8 વખત તો ધવડાવવું જ જોઈએ. ઘણી વખત ખરા ખોટામાં પૂછાય, ખાલી જગ્યામાં પણ પૂછાય. 8 વખત, ઓછામાં ઓછું 8 વખત. ચિંતામુક્ત વાતાવરણમાં બ્રેસ્ટ ફીડિંગ આપવું જોઈએ. બ્રેસ્ટ ફીડિંગ આપવાના કેટલાક સિદ્ધાંતો, તો થોડા સિદ્ધાંતો લખાય. જન્મના અડધા કલાકમાં જ બ્રેસ્ટ ફીડિંગ આપવું જોઈએ. બાળકને માતાનું પહેલું ધાવણ ખાસ આપવું જોઈએ. બંને બ્રેસ્ટ પર વારાફરતી ધવડાવવું જોઈએ. શરૂઆતમાં એક બ્રેસ્ટ પર 3 મિનિટ ધવડાવવું, પછી ધીમે ધીમે ટાઈમ વધારતો જવો જોઈએ. બાળક માંગે તેટલી વાર ધવડાવો, એટલે કે ડિમાન્ડ ફીડિંગ આપો. રાત્રિ દરમિયાન પણ ધવડાવવાનું ચાલુ રાખવાનું. બે ફીડિંગ વચ્ચે ઓછામાં ઓછો 1થી 4 કલાક જેટલો ગાળો રાખવો જોઈએ. 6 માસ સુધી માત્ર ને માત્ર ધાવણ આપવા માટેની સમજણ આપવાની. બાળકને ખૂબ શાંત ચિત્તે ધવડાવવું જોઈએ. બાળકને એકાંતમાં બેસી અને આરામદાયક સ્થિતિમાં ધવડાવવું જોઈએ. બાળક કે માતા બીમાર હોય તો પણ બ્રેસ્ટ ફીડિંગ ચાલુ રાખવું જોઈએ. 6 મહિના પછી બ્રેસ્ટ ફીડિંગ ઉપરાંત વિનિંગ ડાયટ આપવો જોઈએ. તો આ બધું આપણે લખવાનું સિદ્ધાંતોમાં કે બ્રેસ્ટ ફીડિંગ આપતી વખતે બાળકને લેવાની, વળગાડવાની અને અસરકારક ચૂસની પણ સમજણ આપવી જોઈએ. બ્રેસ્ટ ફીડિંગ આપ્યા પછી બાળકને ખભે લઈને થાબડવું જોઈએ. પકડવાની સાચી રીત, તો બાળકનું માથું ને શરીર સીધા હોવા જોઈએ. બાળકનું નાક માતાના બ્રેસ્ટ તરફ હોવું જોઈએ. બાળકનું શરીર માતાના શરીરથી ખૂબ નજીક હોવું જોઈએ. બાળકના આખા શરીરને આધાર મળતો હોવો જોઈએ. યોગ્ય રીતે વળગેલ છે કે નહીં તેના 4 લક્ષણો: સ્તનને અડકતી બાળકની દાઢી, બાળકની પહોળી મોફાળ, બહારની તરફ વળેલો નીચલો હોઠ અને ડીટડીની આજુબાજુની કાળી ચામડી મોંની ઉપર વધુ દેખાય, નીચે ન. અસરકારક ચૂસ, ધીમી ચૂસ, ઊંડી ચૂસ, થોડી વચ્ચે વચ્ચે અટકે અને ગળે ઉતારતું જોઈ શકાય કે અવાજ આવે. થોડા ફાયદા લખો. બ્રેસ્ટ ફીડિંગના ફાયદા એ તો આપણને આવડતા જ હોય કે પાચનમાં સરળતા રહે છે, કોઈ પણ ઇન્ફેક્શન લાગતું નથી, હુંફાળું હોય છે, જંતુમુક્ત હોય છે, કોઈ પણ જાતની તૈયારી કરવી પડતી નથી, ગમે ત્યારે મળી શકે છે. બાળકની સકિંગ ક્રિયા થવાથી માતાના યુટ્રસનું સંકોચન થાય છે, એટલે કે ઇન્વોલ્યુશન ઓફ યુટ્રસ થાય છે. માતાને બાળક બંનેને હૂંફ મળી રહે છે. બાળકને પૂરતા પ્રમાણમાં રોગ પ્રતિકારક શક્તિ મળી રહે છે. ધાવણ આપતી વખતે બાળકનું પૂરેપૂરું નિરીક્ષણ કરી શકાય છે. આ મેથડ સરળ છે, સુગમ છે, બિનખર્ચાળ છે. બ્રેસ્ટ કેન્સર જેવા રોગની સામે રક્ષણ આપે છે. બે બાળકો વચ્ચે ગાળો રાખવા માટેનું મદદ કરે છે. બાળ મૃત્યુનું પ્રમાણ ઘટે છે. પ્લાસન્ટા છૂટી પાડવામાં મદદ કરે છે. બાળકની માંદગીનું પ્રમાણ ઘટે છે, તેથી હોસ્પિટલનો ખર્ચો પણ ઘટે છે. દેશને સારો નાગરિક મળી શકે છે અને દેશની આર્થિક સ્થિતિમાં ફાયદો થાય છે. તો આ હતું બ્રેસ્ટ ફીડિંગ. ત્યાર પછી અટલ સ્નેહલ યોજના, એકાદી યોજના પૂછાય અને અટલ સ્નેહલ યોજના એમાં પૂછી છે.
તો અટલ સ્નેહલ યોજના વિશે લખવું હોય તો પહેલાં લખવાનું ડેફિનેશન, ત્યાર પછી એના હેતુઓ, કોણ એના લાભાર્થી છે, શું લાભ મળે, કોણ લાભ આપે, તો આટલી વસ્તુ લખવી પડે. કેન્દ્ર સરકાર દ્વારા ચાલતી આ યોજના છે જે ગુજરાત સરકારમાં પણ ચાલે છે. આ યોજના અંતર્ગત નવજાત શિશુઓની આરોગ્યની તપાસ કરવામાં આવે છે. આમાં ખાસ કરીને જન્મજાત ખોડખાપણ માટેની સારવાર આપવામાં આવે છે. કોઈ પણ કોન્જિનેટલ અબનોર્માલિટી હોય તો એની સારવાર માટે અટલ સ્નેહલ યોજના છે. આ યોજના 25 ડિસેમ્બર 2016ના આપણા પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીના 92મા જન્મદિવસથી શરૂ કરવામાં આવેલી હતી. ક્યારથી શરૂ કરી? તો 2016થી. યોજનાના હેતુઓ: ગરીબ અને જરૂરિયાતમંદને સારવાર આપવા માટે, સારી સારવાર મળી રહે તે માટે, જન્મજાત ખોડખાપણનું વહેલુસર નિદાન અને સારવાર આપવા માટે, સારી સંદર્ભ સેવાઓ આપવા માટે. યોજનાના લાભાર્થી તમામ નવજાત શિશુઓ. યોજનાનો લાભ કોન્જિનેટલ ડિફોર્મિટીની મફત સારવાર. યોજનાનો લાભ કોણ આપે? તો તમામ સરકારી હોસ્પિટલમાં સરકારી અધિકારીશ્રી, ખાનગી હોસ્પિટલ મારફતે પણ, એટલે કે ડીએચઓ અને ટીએચઓ દ્વારા આ સારવારનો લાભ આપવામાં આવે. કાંગારૂ મધર કેર કેએમસી, તો કેએમસી પણ વારંવાર પૂછાતો પ્રશ્ન છે, તો આ પણ આપણને આવડવું જોઈએ. થોડું ઇન્ટ્રોડક્શન લખો, પછી ડેફિનેશન લખો. લો બર્થ વેઇટ બેબીનો ઉછેર અને નિયોનેટલ કેર અને ફેમિલી માટે એક ચેલેન્જ છે, કારણ કે જ્યારે બાળકનું વજન ઓછું હોય અને એનો ઉછેર કરવો એ એક ચેલેન્જ છે. આપણા દેશમાં નક્કી કરેલા ટાર્ગેટ કરતાં ઘણી સંખ્યામાં લો બર્થ વેઇટ બેબી જન્મે. આથી આવી બેબીને સઘન સારવાર માટે પુષ્કળ પ્રમાણમાં ખર્ચ થાય. આ ખર્ચને અટકાવવા માટે કાંગારૂ મધર કેર એ સારામાં સારી ટેકનિક છે. આ ટેકનિક 1970માં ડૉક્ટર માર્ટિઝ અને ડૉક્ટર ચારપેકે શોધી હતી. ડૉક્ટર માર્ટિઝ અને ડૉક્ટર ચારપેક. ડેફિનેશન, વ્યાખ્યા એની. કાંગારૂ મધર કેર એ સ્પેશિયલ ટેકનિક છે કે જેમાં લો બર્થ વેઇટ બેબીને સ્કિન ટુ સ્કિન એટલે કે ચામડીથી ચામડીના સ્પર્શ વડે કોન્ટેક્ટમાં રાખી બેબીનું ટેમ્પરેચર મેન્ટેન કરવામાં આવે છે. સાથે સાથે બ્રેસ્ટ ફીડિંગ પણ આપી શકાય. આ ટેકનિકથી બેબીના વજનમાં વધારો કરી શકાય અને આ ટેકનિક હોસ્પિટલ કે ઘરે ગમે તે જગ્યાએ આપી શકાય. તો આવી કેરને કાંગારૂ મધર કેર કહેવાય. કાંગારૂ મધર કેરમાં કયા કયા મુદ્દાનો સમાવેશ થાય? તો બે મુદ્દા main, skin to skin contact અને exclusive breast feeding. Kangaroo mother care માટે શું શું તૈયારી કરશો? તો મધરને સાયકોલોજીકલ સપોર્ટ આપવાનો, માતા અને ફેમિલી મેમ્બરનું કાઉન્સેલિંગ કરવાનું.
ફાયદાઓ: બેબીને હુંફાળું રાખવા માટે, બેબી ઝડપથી વજન ગેઇન કરે તે માટે, બેબીને હાઇપોથર્મિયા એટલે કે ઠંડુ પડતું બચાવવા માટે, બેબીના 5 સેન્સને સંતોષ મળે તે માટે. જો 5 સેન્સ કયા છે તો ટચ એટલે સ્પર્શ, માતાનો અવાજ, બ્રેસ્ટ ફીડિંગ, માતાની સૂંઘી શકે અને આઈ કોન્ટેક્ટ કરી શકે. પાંચે પાંચ સેન્સ આવી ગયા. બેબીના શ્વાસ રેગ્યુલર થઈ શકે, બેબીને ચેપથી બચાવી શકાય, માતા અને બેબીને પ્રેમ અને હૂંફ જળવાઈ રહે, બેબીનું સલામત પરિવહન એટલે કે ટ્રાન્સપોર્ટેશન થઈ શકે અને ખર્ચનો બચાવ થઈ શકે. કાંગારૂ કેર આપવા શા માટે આપવાની જરૂર પડે અથવા તો કાંગારૂ કેર આપવા માટે શાની શાની જરૂર પડે? તો કઈ કઈ વસ્તુ જોઈએ કાંગારૂ કેર આપવા માટે? તો એક તો સાચી તાલીમ હોવી જોઈએ, educational material, video cassette, poster કે પેમ્પલેટ હોવું જોઈએ, વસ્તુમાં ખુરશી, પીલો, બેકરેસ્ટ, એક્સ્ટ્રા બ્લેન્કેટ હોવા જોઈએ, બેબી માટે લંગોટ, ટોપી અને મોજા હોવા જોઈએ, માતા માટે ગાઉન કે શર્ટ હોવું જોઈએ. કાંગારૂ મધર કેર આપવાની રીત, તો માતાને ચેસ્ટનો ભાગ ખુલ્લો કરવો, બેબીને ટોપી, લંગોટ અને પગના મોજા પહેરાવો, માતાના બ્રેસ્ટની વચ્ચે બેબીને ફ્રોગ પોઝિશનમાં, દેડકા જેવી પોઝિશનમાં સુવડાવવું, બેબીનું માથું થોડું સાઈડમાં રાખવાનું, બેબીને ઝોલી વડે સપોર્ટ આપવાનો, બેબીના એરવેની વારંવાર એટલે મોઢું ખુલ્લું છે, નાક ખુલ્લું છે તેની તપાસ કરવાની. આ પ્રોસિજર દરમિયાન માતાને બ્રેસ્ટફીડિંગ આપવા માટેની સમજણ આપવાની, માતાના તમામ પ્રશ્નોનું નિરાકરણ કરવાનું અને માતાની પ્રાઇવસી જાળવવાની. સમયગાળો કેટલો હોય, કેટલો સમય અપાય, આ પણ ઘણી વખત ખરા ખોટામાં વારંવાર પૂછાતું. ઓછામાં ઓછું 1 કલાક અથવા તો એક વખતમાં 1 કલાક, ઓછામાં ઓછું એક વખતમાં 1 કલાક, ધીમે ધીમે સમયગાળો વધારવો જોઈએ. કોણ આપી શકે? તો માતા આપી શકે કે પિતા આપી શકે. પછી આ પણ ખરા ખોટામાં પૂછાય કે માનસિક રીતે સ્વસ્થ હોય એવી કોઈ પણ, માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ હોય તેવી કોઈ પણ પુખ્ત વયની વ્યક્તિ આપી શકે. કેર કોણ ન આપી શકે? તો ચામડીના રોગ હોય, માનસિક હેલ્ધી ન હોય, કોઈ પણ પ્રકારના ચેપી રોગ હોય અને શારીરિક નબળા હોય એ. કાંગારૂ મધર કેર ક્યારે બંધ કરવામાં આવે? બેબી બરાબર વેઇટ ગેઇન કરવા લાગે ત્યારે, માતાને ડિસ્કમ્ફર્ટ ફીલ કરે તો, બેબી વધુ અથવા તો બેબીને વધુ ડિસ્કમ્ફર્ટ જણાતું હોય તો. ત્યાર પછી છે વહેલાસર લગ્નથી થતા નુકસાન અને જોખમો ટીનેજર પ્રેગ્નન્સીમાં. તો તરુણાવસ્થા દરમિયાન પ્રેગ્નન્સી રહેવાથી નીચે મુજબના જોખમો જોવા મળે. એક તો અપરિપક્વતાને લીધે શારીરિક નુકસાન થાય, માનસિક તણાવ જોવા મળે, માતૃત્વની પૂરતી ક્ષમતા ન હોય, સુવાવડમાં તકલીફ થાય, માતા મરણ થાય, બાળ મરણ થાય, બાળક પ્રત્યે અણગમો ઉત્પન્ન થાય, સામાજિક વિકાસમાં રૂકાવટ થાય, આર્થિક વિકાસમાં રૂકાવટ થાય, અભ્યાસ અધૂરો છોડવાની ઘટના બને. તો મિત્રો, આ હતા કેટલાક પ્રશ્નો અને આગળના ભાગમાં આપણે હજુ વધુ પ્રશ્નો, એટલે કે થોડા પ્રશ્નો લાંબા છે અને આપણે ઓપ્શનવાળા પ્રશ્નો પણ લઈએ છીએ, તેથી વિડીયો થોડો લાંબો થાય. તો આપણે પાર્ટ આપણા ચારમાં આગળ વિડીયો આપણે જોશું અને એમાં વ્યાખ્યા અને આપણા બધા જ ઓબ્જેક્ટિવને આપણે કવર કરશું. તો ફરી ફરીને નમ્ર નિવેદન છે કે વિડીયોને લાઇક કરજો, વિડીયોને આપણા મિત્રો સાથે શેર કરજો અને આગળનો વિડીયો ચોક્કસ જોજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.